નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું છું દિવ્યેશ ઘાડી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ આઠ, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેનું ચોથું યુનિટ, નામ છે ટેલ મી વાય, એટલે કે મને કહો શા માટે. આ યુનિટની બીજી એક્ટિવિટી વિશે આજે આપણે અભ્યાસ કરીશું. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે આ યુનિટની પહેલી એક્ટિવિટી વિશે અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વીડિયો નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન શો બોક્સમાં આપી હશે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ activity number two. Activity number two કહે છે, See the picture and complete the dialogues. ચિત્ર જોવો અને ડાયલોગ પૂર્ણ કરો. તો ચિત્રમાં છે ને બર્થડે એક આપ્યો છે કે વૃંદાસ બર્થડે, વૃંદાનો બર્થડે છે અને she was in tears. હા, નવું છે આ તો. શું શું લખ્યું છે જોવો તો, શું કહે છે? વૃંદાસ બર્થડે, એટલે કે વૃંદાનો બર્થડે છે અને બર્થડે ના દિવસે she was in tears, તે રડી રહી છે. તો જરાક જોવો તો આપણે ચોકઠા આપ્યા છે, એમાં ફરતે શું લખ્યું છે? પહેલા તો કરણમાં લખ્યું છે કે Karan was held up in traffic, કે કરણ ટ્રાફિકમાં ફસાઈ ગયો હતો. બિનિતા જે છે, બિનિતા કહે છે કે Binita was confused in selecting gift for Vrinda, કે બિનિતા જે છે એ વૃંદા માટે ગિફ્ટ સિલેક્ટ કરવામાં કન્ફ્યુઝ થઈ ગઈ હતી. વિરલ જે છે Viral Viral was quarrelling with her sister, Viral એની બહેન સાથે લડતી હતી. પાયલ જે છે, પાયલ એમ એમ કીધું છે, Payal was sleeping, she forgot. Payal સૂતી હતી, એ ભૂલી ગઈ હતી. પછી અંજુમાં લખ્યું છે કે she got confused in selecting dress she wanted to wear, કે એને કયા કપડાં પહેરવા કે તે કપડામાં જે છે કયા કપડાં પહેરવા, કયા કપડાં પહેરવા, એમાં કન્ફ્યુઝ થઈ ગઈ હતી. અને નરેશ, તો નરેશમાં લખ્યું છે Naresh boss gave him more work. નરેશના જે બોસ હતા, ઉપરી અધિકારી, એણે એને વધારે કામ આપી દીધું. પછી લીલા કહે છે, Leela fell in mud, લીલા કાદવમાં પડી ગઈ હતી અને her dress got spoiled, અને એનો જે ડ્રેસ છે એ ખરાબ થઈ ગયો હતો. અમિત કહે છે કે Amit train was late, અમિતની ટ્રેન મોડી હતી. તો મને એવું લાગે છે કે જે આ બધા છે ને, અમિત, કરણ, આ બિનિતા, વિરલ, પાયલ, આ અંજુ, નરેશ અને લીલા, આ બધા છે ને વૃંદાના ફ્રેન્ડ્સ હશે અને તે બિચારીના બર્થડેમાં નહીં આવી શક્યા હોય. અહીંયા આપણને ચોકઠામાં અહીંયા બોક્સ જે છે ને એની અંદર એના કારણો આપેલા છે. તો હા, એવું જ છે કે બિચારી વૃંદાનો બર્થડે છે ને બર્થડેના દિવસે જે છે આ એના ફ્રેન્ડ્સ કોઈ આવી શક્યા નહીં અને એટલા માટે તે રડે છે. જોઈએ આગળ હું કહેવા માંગે છે. હવે આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે આપણે તમારી માટે લોન્ચ કરી છે એક જબરજસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, આ એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ ત્રણ થી બારના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, એ પણ એકમ કસોટી સાથે, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ તમને મળવાનું છે.
એક જ વિષયનું નહીં, તમામે તમામ વિષયનું અને તમામે તમામ પ્રકારના સોલ્યુશન અવેલેબલ છે. તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. તો ચાલો આગળ વધીએ. આગળ આપણને આપ્યું છે કે Why are they late? તેઓ શા માટે લેટ હતા? આ એક્ટિવિટીનું નામ છે કે તેઓ શા માટે મોડા હતા. Today is Vrinda's birthday. આજે વૃંદાનો બર્થડે છે ને she invited all her friends. તેણે ઇન્વાઇટ કર્યા છે, એટલે કે આમંત્રણ આપ્યું છે બધા પોતાના મિત્રોને. તેણે બધાએ પોતાના મિત્રોને જે છે આમાં આમંત્રિત કર્યા છે. Party began at nine P M, કે પાર્ટી જે છે નવ વાગે શરૂ થઈ ગઈ હતી. But Vrinda was in tears. પણ વૃંદા રડતી હતી, એ આંસુમાં હતી. કેમ એવું હતું? Why was she in tears in such a good day? કે આવા સારા દિવસે તે કેમ રડતી હતી? Because nobody was present at the party. કારણ કે પાર્ટીમાં કોઈ આવ્યું હતું નહીં. હવે નવ ને પંદરે શું થાય છે કે નવ ને પંદરે બિનિતા વોકડ ઇન હરી. નવ ને પંદરે જે છે બિનિતા ચાલતી ચાલતી આવે છે ઉતાવળમાં અને બિનિતા કહે છે કે "Oh dear, I am sorry." કે અરે વહાલી, મને માફ કરજે. વૃંદા કહે છે, "Where were you?" તું ક્યાં હતી? Why were you late today in my party? કેમ તારે મારી પાર્ટીમાં મોડું થયું? તો બિનિતા કહે છે કે "Oh, I was so confused in selecting a gift for you." કે હું તારા માટે ગિફ્ટ જે સિલેક્ટ કરવામાં થોડી કન્ફ્યુઝ થઈ ગઈ હતી. વૃંદા કહે છે, "It's okay dear." કાંઈ વાંધો નહીં વહાલી. You are my best gift. તું જ મારું સાચું ગિફ્ટ છો. જરાક કોષ્ટક જુઓ તો કોષ્ટકમાં બિનિતામાં ઈ જ છે. જો, Binita was confused in selecting gift for Vrinda. તો કોષ્ટક પ્રમાણે બિનિતાએ જે કારણ આપ્યું એ જ કારણ જે છે બિનિતાએ અહીંયા ડાયલોગમાં તૈયાર કર્યું છે. આગળ વધીએ. આગળ નવ ને વીસે પાયલ આવે છે. સમજાઈ ગયું શું કરવાનું છે? હા, કે સર, બધા વિદ્યાર્થીઓ, બધા એના ફ્રેન્ડ્સ જે છે એ પાંચ પાંચ દસ દસ મિનિટ પછી આવશે અને તેના આધારે એને જે આપણને કારણો આપ્યા છે ને, એના કારણોને આધારે જે છે આપણે ડાયલોગ કમ્પ્લીટ કરવાનો છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, મેં તમારી માટે ડાયલોગ તૈયાર કર્યો છે, આપણે જોઈ લઈએ. સાથે સાથે હું તમને એને ગુજરાતીમાં ટ્રાન્સલેટ કરીને સમજાવતો પણ જઈશ. તો નવ ને વીસે પાયલ આવે છે ને પાયલ કહે છે કે "I am sorry dear," કે મને માફ કરજે. તો વૃંદા કહે છે, "Why are you so late?" અરે, કેમ મોડું થયું? પાયલ કહે છે, "I was sleeping, I forget." કે હું સૂતી હતી, I forgot, હું ભૂલી ગઈ. તો વૃંદા કહે છે, "Oh, I am happy that you remembered." કે કાંઈ વાંધો નહીં, મને ખુશી છે કે તને યાદ તો આવી ગયું એમ. પછી પછી નવ ને ત્રીસે વિરલ આવે છે. Viral arrived. તો વિરલ કહે છે, "Dear Vrinda, I am sorry." બધા એમ અલગ અલગ થોડુંક થોડુંક આમ વેરિએશન લાવવાનું. જો, પાયલ આવીને શું કીધું? "I am sorry dear." તો વિરલ આવીને શું કીધું? "Dear Vrinda, I am sorry." Okay, તો વૃંદા શું કહે છે કે "You have come so late." તું ખૂબ જ મોડો આવ્યો છો. તો વિરલ કહે છે, "આઈ નો, મને ખબર છે. I was quarrelling with my sister. હું મારી બહેન સાથે લડતો હતો એટલે મોડું થઈ ગયું. વૃંદા કહે છે, "But I am happy you came." પણ મને ખુશી છે કે તું આવ્યો. પૂરું.
નવ ને ચાલીસે અમિત આવે છે. અમિત આવ્યા પછી અમિત શું કહે છે કે ઓ my God, sorry, હે ભગવાન, સોરી, મને માફ કરજે પ્લીઝ. વૃંદા એમ કહી દે છે. તો વૃંદા કહે છે, I thought you will not come, કે મેં તો એવું વિચાર્યું હતું કે તું નહીં આવે. અમિત કહે છે, No dear, my train was late, કે ના ના વાલી, મારી ટ્રેન ખાલી મોડી હતી. વૃંદા કહે છે, Oh, I see, no problem. Vrinda ખુશ થઈ જાય છે. પછી નવ ને પિસ્તાલીસે જે છે નરેશ આવે છે. નરેશ એન્ટર થાય છે. તો નરેશ શું કહે છે? I am sorry, I know you are very angry, કે સોરી, માફ કરજે, મને ખબર છે તું બહુ ગુસ્સામાં છો એમ, બરોબર? જો આમ બધાની ડાયલોગ ડિલિવરી જો મેં તમારા માટે જે બનાવી છે એની, કે બધાય આવીને એક સરખું નથી કહેતા, આઈ એમ સોરી વૃંદા, બીજો આઈ એમ સોરી વૃંદા, એમ નહીં, બધાના કંઈક અલગ અલગ વાક્યો છે. પછી વૃંદા શું કહે છે? Yes, I am, you are late, કે હા, હું ગુસ્સે છું, તું મોડો આવ્યો છો એટલે. તો નરેશ શું કહે છે કે યસ, વાત તો સાચી છે, but my boss gave me some more work, પણ મારો ઓલો બોસ છે ને મને બહુ વધારે કામ આપી દીધું અને ટુ do, જે મારે કરવાનું હતું, and I could not leave the office early, એટલે હું જે છે ઓફિસ વહેલા છોડી શક્યો નહીં. વૃંદા શું કહે છે? ઓકે, welcome, કાંઈ વાંધો નહીં, હાલો વહી આવો, મોડા તો મોડા, ભલે આવ્યા, બરોબર? તો બસ આવી રીતે વિદ્યાર્થી મિત્રો આપણે એક્ટિવિટી પૂર્ણ કરી. આજના વિડીયોમાં એટલું જ. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણ્યા વૃંદાની બર્થડે પાર્ટીમાં જે થયું તેના વિશે. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે આ યુનિટની એક્ટિવિટી નંબર ત્રણ લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.